રાવપુરા વિધાનસભામાં આવતા વિસ્તારોના અનેક વિકાસલક્ષી કામોનું ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના લોકોની સુખાકારી માટે ગુજરાત સરકારના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ દ્વારા રાવપુરા વિધાનસભામાં આવતા વોર્ડ નંબર 14 અને 15માં આવતા વિસ્તારમાં 3,27,45,068ના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં વોર્ડ નંબર 14માં 80થી 20ની પદ્ધતિથી ગાજરાવાડી વિસ્તારમાં આવેલા મંગલ પાર્ક સોસાયટીમાં આરસીસી રોડ બનાવવાનું 12,41,500 તેમજ વોર્ડ નંબર 15માં પાણી ગેટ શાક માર્કેટથી ઝાલા કમ્પાઉન્ડ સુધી ટ્રેન્ચલેસ પદ્ધતિથી ડ્રેનેજ લાઇન નાખવાનું કામ 15મી નાણાં પંચમાંથી 2,77,53,568ના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાથે બરોડા પબ્લિક સ્કૂલથી રેવા પાર્ક સુધી પેવર બ્લોકનું કામ સ્વર્ણિમની ગ્રાન્ટમાંથી 22,50,000નું ખાતમુહૂર્ત તેમજ અન્નપૂર્ણા ફોરમિલથી પટેલ પાર્ક 3 થઈ વૃંદાવન ડુપ્લેક્સ સુધી સીલ કોટ કરવાનું કામ સ્વર્ણિમની ગ્રાન્ટમાંથી 25 લાખના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક નગરસેવકો તેમજ વોર્ડના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે વોર્ડ નંબર 14 અને 15માં નાગરિકોના સમસ્યાના નિરાકરણ માટે આંતરમાળખાકીય સુવિધાના કેટલાક કામોનું ખાતમુહૂર્ત આજે હાથ પર લીધેલું છે. વોર્ડ નંબર 14 અને 15ના અમારા કાઉન્સિલર મિત્રો અને સંગઠનના નેતાઓને જે પણ જાણ થઈ હતી, જેવી રીતે આપણે જે વિસ્તારમાં ઊભા છે, સોસાયટીમાં લો લેવલ હોવાના કારણે ત્યાં વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા છે. અમારા કાઉન્સિલર મિત્રો વર્ષોથી વરસાદના ટાઈમમાં અહીં આવે અને દર વખતે પંપ મૂકીને પણ પાણી કાઢવાનો પ્રયત્ન કરે. આ વખતે 80-20ની ગ્રાન્ટમાંથી આ સ્થાનિક અમારા અહીંના જે નાગરિકો છે તેમની પણ ગ્રાન્ટ સાથે ધારાસભ્યશ્રીની ગ્રાન્ટ અને સરકારની ગ્રાન્ટને એકત્ર કરીને આ રોડનું કામ વરસાદ પહેલાં આ પૂરું થઈ જશે, જેથી કરીને વર્ષોથી જે એક સમસ્યા હતી, આપણે જોઈ રહ્યા છે કે આનું લેવલ લો છે. એ જ પ્રમાણે પાણી ગેટમાં ટ્રેન્ચલેસ પદ્ધતિથી ખૂબ મોટું કામ, ડ્રેનેજનું મોટું કામ આજે હાથ પર ધરેલું છે.